આવતીકાલે બોડેલી ખાતે અમિત શાહ સભાને સંબોધશે, ત્યારે છોટાઉદેપુર ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા લોકોને સભામાં આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવતીકાલે અમિત શાહ બોડેલી ખાતે સભાને સંબોધશે, ત્યારે છોટાઉદેપુર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ લોકોને આમંત્રણ આપ્યું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ વિશે જશુભાઈ રાઠવા દ્વારા વધુમાં માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર. આવતીકાલે દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ બોડેલીની પવિત્ર ધરા ઉપર આવી રહ્યા છે અને અમિતભાઈ શાહ સાહેબનું આ તબક્કે અમે સ્વાગત કરીએ છીએ. ત્યારે આપ સૌને છોટાઉદેપુર લોકસભાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે અમિતભાઈ શાહ સાહેબને સાંભળવાનો પણ એક લાવો છે. ત્યારે આપ સૌ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે બોડેલી મુકામે માન્ય અમિતભાઈ શાહ સાહેબને સાંભળવા અને મળવા આવો એવી વિનંતી કરું.